જુના ડીસામાં રાત્રે હથિયારધારી ચોરોની દહેશત, સિદ્ધાંબિકા મંદિર પાસે ચોરી CCTVમાં કેદ. બનાસકાંઠાના ડીસા અને જૂના ડીસાના રહેવાસીઓ માટે ચેતવણીરૂપ સમાચાર સામે આવ્યા છે. જૂના ડીસા વિસ્તારમાં રાત્રિના સમયે હથિયારધારી ચોરોની ટોળકી ફરી રહી હોવાની ઘટના સામે આવી છે. સિદ્ધાંબિકા મંદિર પાસે ગઈ રાત્રે ચોરીની ઘટના બની હતી, જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સતત વધી રહેલી ચોરીની ઘટનાઓથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે અને પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા છે. બનાસકાંઠા ડીસાના જૂના ડીસાના ખાડિયાવાસ વિસ્તારમાં આવેલા સિદ્ધાંબિકા મંદિર નજીક ગઈ રાત્રે ચોરીની ઘટના બની હતી. રાત્રે 12 વાગ્યાથી 3 વાગ્યાની વચ્ચે બનેલી આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. ફૂટેજમાં હથિયાર સાથે આવેલા ચોરોની ટોળકી નજરે પડે છે, જે ઘરો અને આસપાસના વિસ્તારમાં રેકી કરતા જોવા મળે છે. ચોંકાવનારી વાત એ છે કે જૂના ડીસામાં અગાઉ પણ 5 જેટલી ચોરીની ઘટનાઓ બની ચૂકી છે અને હવે વધુ એક ચોરીના બનાવથી ગ્રામજનોમાં ભારે ભય ફેલાયો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે રાત્રિના સમયે પોલીસનું પેટ્રોલિંગ નબળું પડ્યું છે, જેના કારણે ચોરોને મોકળું મેદાન મળી રહ્યું છે. લોકો દ્વારા વહેલી તકે પોલીસ દ્વારા કડક કાર્યવાહી અને નાઇટ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠી છે.